વાગરા ગ્રામસભામાં લોકોનો આક્રોશ, ભ્રષ્ટાચાર અને બેદરકારીના આક્ષેપોથી ગરમાવો, તંત્રની નિષ્ક્રિયતા અને ભ્રષ્ટાચારની પોલ ખુલી. વાગરા ગ્રામ પંચાયત દ્વારા પ્રમુખ દક્ષાબેનના અધ્યક્ષસ્થાને યોજાયેલી ગ્રામસભા કોઈ સામાન્ય સભા ન હતી, પરંતુ તંત્રની નિષ્ક્રિયતા અને ભ્રષ્ટાચાર સામે લોકોના આક્રોશનો વિસ્ફોટ બિંદુ બની રહી હતી. ખેડૂતોથી માંડીને સામાન્ય નાગરિકો સુધીના દરેક વર્ગના લોકોએ તંત્ર સામે ગંભીર અને સનસનીખેજ આક્ષેપો મૂકી વિકાસના પોકળ દાવાઓની પોલ ખોલી નાખી હતી. ગ્રામસભાના નામે તંત્રએ માત્ર ઔપચારિકતા નિભાવી હોવાનો સ્પષ્ટ અહેસાસ આ કડવી વાસ્તવિકતામાં જોવા મળ્યો હતો. ગ્રામસભાના પ્રારંભે જ ખેડૂતોએ વીજળી વિભાગ સામે સીધો આક્રોશ ઠાલવતા જણાવ્યું કે તેમને પૂછ્યા વગર જ ખેતરોમાં વીજ પોલ નાખી દેવામાં આવે છે, જે ખેડૂતોની જમીન પર અતિક્રમણ સમાન છે. સમયસર વીજળી ન મળવાને કારણે પાકને પારાવાર નુકસાન થતું હોવા છતાં કોઈ નક્કર પગલાં લેવાતા નથી. વાગરા નગર ખાતે અલગથી સ્ટાફ ફાળવવાની માંગ સામે જીઈબીના અધિકારીઓએ ફક્ત અઢાર ઓગણીસ જેટલા માણસો હોવાનો લાચારીભર્યો જવાબ આપ્યો હતો, જે તંત્રની બેદરકારીની પરાકાષ્ઠા દર્શાવે છે. ફરિયાદોનું નિવારણ ન થવું અને દિવસ દરમિયાન પણ સ્ટ્રીટ લાઇટોનું ચાલુ રહેવી, આ બધું દર્શાવે છે કે સરકારના પૈસાનો કેવો બેફામ વેડફાટ થઈ રહ્યો છે. વાગરા નગરની ટ્રાફિક સમસ્યાએ લોકોના માથે માછલા ધોયા છે. ગેરકાયદેસર બાંધકામોને કારણે રસ્તાઓ સાંકડા થયા છે અને વાહન ચાલકો અને રાહદારીઓ સામે નીકળવું પણ મુશ્કેલ બન્યું છે. ટ્રાફિક નિયમન માટે પોલીસની માંગ સામે વાગરા પોલીસ સ્ટેશનમાં સ્ટાફની અછત હોવાનું રટણ કરવામાં આવતું હતું અને જીઆરડી જવાનોનું કશું જ ન ઉપજતું હોવાનું કહી ગ્રામજનોએ આક્ષેપ કર્યો હતો કે પોલીસ તંત્ર ફક્ત કાગળ ઉપર જ સક્રિય છે. રસ્તાઓની ખરાબ હાલત, વરસાદમાં બંધ થઈ જતા માર્ગો અને બ્લોક થયેલા નાળાઓએ પંચાયતની કાર્યક્ષમતા પર ગંભીર સવાલો ઊભા કર્યા છે.